રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંઘપ્રદેશની મુલાકાતે આવતા દમણ એરપોર્ટ ઉપર પુષ્પગુચ્છ અને રાષ્ટ્રીય સન્માન સાથે સ્વાગત કરાયું. રાષ્ટ્રપતિ દમણના એવીયરી અને એન્જિનિયરિંગ કેમ્પસ તેમજ નમોપથ સી ફ્રન્ટની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની મુલાકાતે આવ્યા છે, ત્યારે દ્રૌપદી મુર્મુનું દમણ એરપોર્ટ પર પુષ્પગુચ્છ અને રાષ્ટ્રીય સન્માન સાથે પ્રશાસક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે તેમના સન્માનમાં અહીં તેમને કોસ્ટગાર્ડ દ્વારા ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. આજરોજ રાષ્ટ્રપતિ દમણના એવિયરી અને એન્જિનિયરિંગ કેમ્પસની મુલાકાત લેશે. નિફ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા ઊભા કરાયેલા સ્ટોલનું નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરશે. દેવકા નમો પથ અને સી ફ્રન્ટ રોડની પણ મુલાકાત લેશે, જે બાદ બુધવારે સેલવાસમાં ઝંડા ચોક વિસ્તારમાં સ્કૂલ અને અન્ય સંસ્થાઓની પણ મુલાકાત લેશે. 2 દિવસ સુધી રાષ્ટ્રપતિ અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મુલાકાતને લઈ પ્રદેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.